વિડીયોમાં આગળ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાલેજ, જોઈ શકો છો. તો અત્યારે આપણે અહીંયાથી આગળ જવાનું છે. આપણે મિત્રો, આપણે આવી ગયા હેર સલૂન, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે બાલ કપાવવાના છે. ચાલો, તો કેમ છો ગુજરાતી મિત્રો? તો સ્વાગત છે આજે નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે જઈ રહ્યા છીએ પાલેજના, કેમ કે આપણે બાલ કપાવવાના છે. તો બનાવી રહેજો વિડીયોમાં એન્ડ સુધી. તમે મારું જોઈ શકો છો તમે, આવી ગયા છે બાલ કપાઈને આપણે તમને મળીએ. બને રહેજો વિડીયોમાં, ઓકે? અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો. ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આગળના ચેનલ પર કરી દેજો, જેથી આપણે આવા નવા નવા વિડીયો બનાવતા રહીશું, તમને દેખાડતા રહીશું. ચલો, મળીએ પાલેજના જઈ. તેરે લીએ તેરે લીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાલેજ, જોઈ શકો છો. તો અત્યારે આપણે અહીંયાથી આગળ જવાનું છે. આપણે અત્યારે પાર્લર ઊભા છીએ. અહીંયાથી આગળ જવાનું છે આપણે, ત્યાં મકા જવાનું છે આપણે. તો ત્યાં આપણે તો અહીંયા આપણે આવ્યા હતા ને, અહીંયા પણ લગ્ન ગાળો ચાલુ છે. તમે આપણે બતાવી દઉં તમને, તમે જોઈ શકો છો. તો આ બધા બેન્ડ વાજા તો વાગે જ છે, જોઈ શકો છો તમે. ગાડી બાડીઓ પણ આવી છે, લગ્ન ગાળો ચાલુ છે. અમારા પણ આવતા લગ્ન ગાળો અમારે જે અમારા ગામમાં તો લગ્ન ગાળો પાછળ જઈને વાત કરીએ.
મિત્રો, આપણે આવી ગયા હેર સલૂન, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે બાલ કપાવવાના છે. તો બન્યા રહેજો વિડીયો. તો આપણે બાલનો વિડીયો નહીં બનાવી શકીએ, કેમ કે બાલ કપાતા હતા. તો અંદર જઈને તમને વિડીયો બતાવું. તો આ છે રવિભાઈનો હેર સલૂન, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા બાલ કપાવવા આવીએ છીએ અને તમારે પણ જો અહીંયા બાલ કપાવવા આવવું હોય તો તમને આમનો નંબર પણ આપી દઈશ, તો તેમાં તમે કોન્ટેક્ટ કરીને અમને ત્યાં બાલ કપાવવા આપી શકો છો. ઠીક છે, તો આપણે અહીંયા બાલ કપાવીને પછી તમને બતાવીશ. તો મિત્રો, બાલ કપાઈને રિટર્ન થઈ ગઈ છું. તો બાલ કેવા લાગે છે કમેન્ટમાં જણાવજો. કમેન્ટમાં જણાવજો મિત્રો, બાલ કપાયા છે. મિત્રો, આપણે બાઇક લઈને આવી ગયા ઘરે. બાઇક તો મોટો ભાઈ લઈને ગયો અને આપણે આવી ગયા અહીંયા, કેમ કે બ્લોગને અહીંયા પૂરો કરવાનો છે. તો ચાર્જિંગ પણ પતી ગયું હતું, તો પાવર બેંક ભરાઈ દીધી છે અને ચાર્જિંગ ચાલુ છે. અને અહીંયા બોરની લાઇટ પણ આજે આવી નથી, ઘરમાં પણ ક્યાંય લાઇટ નથી. ચાર્જિંગ હવે પાવર બેંક વગર થાય નહીં, તો પાવર બેંક ભરાય છે. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો.
તો મળીએ આગળના એક નવા વિડીયોમાં. પણ એના પહેલાં તમે જો વિડીયોમાં આવ્યો પહેલી વાર અને સબસ્ક્રાઈબ નથી કર્યું કે લાઇક નથી કરી, તો ફટાફટ લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો, કેમ કે આપણે આવા નવા નવા વિડીયો તો લાવતા જ રહીશું અને તમને દેખાડતા રહીશું. તો કેમ મજા આવે છે ને? તો બસ એ વાતથી ખુશીમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ આગળના એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.